તો Vadodara થી રવિ અગ્રવાલ જોડાઈ ચૂક્યા છે, જ્યારે તાપીથી ચેતન જોડાઈ ચૂક્યા છે. સીધા રવિ આપની પાસે આવીશું. મહીસાગર નદીમાં કડાણા અને પાનમ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, લોકોને સુરક્ષિત સ્થળ પર ખસેડવામાં આવ્યા છે, એલર્ટ આપવામાં આવ્યું છે. શું છે હાલની સ્થિતિ અને આગામી સમયમાં કયા કયા પ્રકારના પગલાં લેવામાં આવશે?
બંસી, વાત કરવામાં આવે તો Vadodara ના જે સિંધરોટ ગામ છે તેની અંદર મહીસાગર નદીના પાણી આવી પહોંચ્યા છે. હું તમને સીધા લાઈવ દ્રશ્યો આપણે તમામ દર્શકોને બતાવીશું કે જે તમે મહીસાગર માતાનું જે મંદિર સામે જે જોઈ રહ્યા છો તે મંદિર અડધું પાણીમાં ડૂબી ગયું છે અને તેવી જ રીતના આજુબાજુનું જે ખેતર છે, રહેણાંક વિસ્તાર છે, તેમના મકાનોમાં, ઘરોમાં પાણી ફરી વળ્યા છે. કારણ કે મહીસાગર નદીમાં કડાણા અને પાનમ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી આજે વહેલી સવારે છોડવામાં આવ્યું, જેના કારણે મહીસાગર નદીની સપાટીમાં વધારો થયો છે અને મહીકાંઠાના જેટલા પણ ગામો છે તે તમામ ગામોના જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે તેમને સુરક્ષિત સ્થળે તંત્ર દ્વારા ખસેડી લેવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે સિંધરોટ ગામમાં, તો સિંધરોટ ગામમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો રહે છે. લોકોના આ પાણી આવી જવાના કારણે લોકોના ઘરોમાં, લોકોના ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે લોકોને આર્થિક અને ખેતરમાં તેમના પાકને નુકસાન થયું છે. જે રીતના વાત કરવામાં આવે તો નાના બાળકો તમે જે જોઈ રહ્યા છો કે સામે પાણી આવી જતા નાના બાળકોને જાણે મોજ પડી ગયો તે પ્રકારના દ્રશ્યો અહીંયા સિંધરોટ ગામમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ તો સિંધરોટ ગામમાં ગઈકાલ રાત્રે જ તમામ લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતરિત કરી દેવામાં આવ્યા છે.
જી
ગ્રામજનોની ફરિયાદ છે કે જે તલાટી છે તે તલાટી દ્વારા સ્ટેન્ડ બાય રહેવાના જે આદેશ આપે છે કલેક્ટર દ્વારા, તે તલાટી છે નહીં અને તેઓએ જાતે આ કામગીરી કરી છે. જે રીતના તમે જોઈ રહ્યા છો કે બ્રિજ પરથી લોકો કઈ રીતના આ પાણી ભરેલી સ્થિતિ જોવા આવ્યા છે.
જી
જીઆરડીના જે જવાનો છે તેમને અહીંયા બંદોબસ્ત માટે તૈનાત કરી દેવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ તો એક ગામની પરિસ્થિતિ છે, પરંતુ Vadodara શહેર અને તેની આસપાસના જે તાલુકાઓ છે, ખાસ કરીને વાઘોડિયા, ડભોઈ, ચાંદોદ વિસ્તાર છે, આ તમામ જગ્યા પર અત્યારે વિકટ પરિસ્થિતિ છે અને ત્યાં પણ પાણી આવી જાય તેવી સ્થિતિ છે.
જી જી જી
જી બંસી,
જી રવિ, આપની પાસેથી માહિતી.
બિલકુલ. જે રીતના હું ફરીથી તમને દ્રશ્યો બતાવીશ બંસી કે જે જગ્યા પર અમે ઊભા છે તે અત્યારે સિંધરોટ ગામની પાસેનો જે બ્રિજ છે ત્યાં ઊભા છે અને સિંધરોટ ગામમાં પાણી આવી જતા જે લોકો છે તે લોકો સુરક્ષિત સ્થળે ખસી ગયા છે. જે રીતના હું તમને બતાવવાની કોશિશ કરીશ કે જે લોકો અહીંયા ઊભા છે તેમની સાથે આપણે વાત બી કરવાની કોશિશ કરીશું, પ્રયાસ કરીશું કે કેટલું પાણી છે. નાના બાળકો છે, બેટા આ ગામમાં જ રહો છો તમે?
હા.
કેટલું પાણી છે અંદર ગામમાં?
ભાગોરે આવ્યું.
એક ભાગોળ આવી ગયું.
હા,
અને રાત્રે જ આવ્યું પાણી? ક્યારે આવ્યું?
રાત્રે.
રાત્રે.
લગભગ બાર વાગ્યા પછી.
હા, બાર વાગ્યા પછી પાણી આવ્યું.
બાર વાગ્યા પછી. હા, રાતે બાર વાગ્યા પછી.
તો આ કેટલા લોકો ખસેડ્યા છે અહીંયાથી?
હા, એ તો બધા જે નીચાણવાળા ભાગે જ હતી, કારણ કે કાયમના જાણતા હોય એ તો ભાગે જ કે પાણી વધારે આવવાનું છે. હા હા, અત્યારે બહુ મંદિર બંદિર અડધું થઈ ગયું.
અચ્છા, બહુ પાણી આવી ગયું છે, મંદિરો ડૂબી ગયા. અચ્છા, ખેતરોમાં પાણી આવી ગયા છે?
હા, ખેતરો બધા પંચોતેર ટકા ખેતરો ડૂબી ગયા.
પંચોતેર ટકા ખેતર.
હા, બધા ઉપલા કોઠાવાળા રહ્યા.
હા, તો બધા ક્યાં ગતા રહ્યા?
એટલે ઉપર હવે જગાવ પાછા ઉપર એ ઘર હોય કોઈનું.
અચ્છા, અને કેટલા ઘરોમાં પાણી આવ્યું હશે?
અત્યારે લગભગ તો સો એક ઘર જ ડૂબી જવાયેલો છે.
સો ઘર.
હા, નીચેવાળા.
તો સો ઘર જેટલા ડૂબી ગયા હોવાની વાત આજે ગામના વડીલ છે, જે સ્થાનિક છે તે કરી રહ્યા છે. અને જે રીતના હું તમને દ્રશ્યો બતાવીશ બંસી ફરીથી કે જે બાળકો અહીંયા રમી રહ્યા છે તેમના ઘર, જે આ બાજુના જે ઘર તમે જે જોઈ રહ્યા છો, હું કેમેરામેન મુકુંદને કહીશ કે બતાવવાનો પ્રયાસ કરશે કે સામે તમે જે ઘર જોઈ રહ્યા છો આ જ રીતના જે નીચાણવાળા વિસ્તારમાં ઘરો છે તેવા અંદાજિત સોથી પણ વધારે ઘરો અને ઝૂંપડાઓ પાણીમાં ડૂબી ગયા છે, જેના કારણે રાતોરાત તેમને સુરક્ષિત સ્થળે સ્થળાંતરિત કરવાની ફરજ પડી હતી. તેમને ખસેડવામાં આવ્યા અને ગ્રામજનો અત્યારે જે લોકોને શિફ્ટિંગ કરવામાં આવ્યું છે તેમની મદદે આવ્યા છે. અને ખાસ કરીને ગામના સોથી પણ પંચોતેર ટકા જે ખેતરો છે તેમાં પણ પાણી આવી ગયું છે. એટલે તમે સમજો કે ખેડૂતોને કેટલું નુકસાન અહીંયા થવાનું છે, કારણ કે જ્યારે નદીના પાણી ખેતરમાં ફરી વળતા હોય અને આ વાવણીની સિઝન છે અને ત્યારે તમામ તેમનો જે પાક છે તે તેમને પાક બરબાદ થવાની તેમને ડર સતાવી રહ્યો છે અને તેના કારણે ખેડૂતો હોય કે ગ્રામજનો હોય ત્યાં નદીનું પાણી આવતા ચિંતામાં મુકાયા છે. બંસી.
જી રવિ, ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો હાલ રાજ્યમાં વરસાદી માહોલ અને નદી નાળા છલકાઈ રહ્યા છે. અનેક વિસ્તારો જળમગ્ન. મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવ્યું છે.